કે શાસ્ત્રોમાં જે સાધના બતાવી છે, જે અનુષ્ઠાન બતાવ્યા છે, એમાં છ વસ્તુની શુદ્ધિ હોવી જોઈએ. અને એ છ વસ્તુની શુદ્ધિ ના હોય તો એ અનુષ્ઠાન કરેલું સફળ નથી થતું. આપણે પાર્ટી કરવી હોય એની અંદર આ છ વસ્તુની શુદ્ધિનું તો શું, પણ એક વસ્તુની શુદ્ધિનો એ વિચાર કરવાની જરૂર નથી રહેતી. જે ભૌતિક સુખના અનુભવમાં જે પાર્ટીઓ થાય, જલસા થાય, એની અંદર આ છ છ શુદ્ધિની જરૂર ના હોય. પરંતુ શાસ્ત્રોમાં બતાવેલી સાધના ત્યારે જ સફળ થઈ શકે કે આ છ વસ્તુ શુદ્ધ હોય. કઈ છ વસ્તુ? એક દેશ. દેશનો મતલબ અહીં કન્ટ્રી નથી થતું. કોઈ એમ કહે કે દેશનો મતલબ ભારત દેશ જ, તો દેશ, ભારત દેશમાં શુદ્ધિ છે, જ્યાં જ્યાં છે ત્યાં છે. આખા ભારતમાં શુદ્ધિ નથી, બહુ થોડા સ્થાનોમાં શુદ્ધિ હોય છે, વધારે પડતા સ્થાનો તો અશુદ્ધ છે. એટલે દેશનો મતલબ કન્ટ્રી નથી થતી, પણ જે ઠેકાણે બેસી અને આપણે સાધના કરવી છે એ સ્થાનની શુદ્ધિની વાત છે. પછી દેશ, પછી કાલ, સમયની શુદ્ધિ. શાસ્ત્રોમાં જે અનુષ્ઠાન બતાવ્યા છે, જેમ કે સંધ્યા કરવી બ્રાહ્મણના માટે, હોમ કરવા, તો એના માટે પણ કાલનો વિચાર છે. એક સવારે કરવામાં આવતી સંધ્યા, એક બપોરે કરવામાં આવતી સંધ્યા ને એક સાંજે કરવામાં આવતી સંધ્યા, ત્રણેયના કાલ નક્કી કરી લીધા. તો એમાં સવારે કરવાની સંધ્યા જો બપોરે કરો તો ઊંધું કર્યું એમ સમજીને દોષ લાગે છે. એમાં બપોરે કે સવારે કરવાની સંધ્યા સાંજે કરી હોય તો એ પણ વિપર્યય દોષ એમાં લાગે છે. વિપર્યય એટલે ઉલટું દોષ લાગે છે. તો એમાં સમય પણ શુદ્ધ અશુદ્ધનો વિચાર નથી થતો. પછી દ્રવ્ય, પૈસાથી લઈને અને વસ્તુ, જેમ કે યજ્ઞ કરે કોક, તો એ યજ્ઞની અંદર ઘી હોમાય. હવે યજ્ઞની અંદર ખૂબ ઘી જોઈએ. વેપારી પાસે જઈને એને ઘી માગે કે 40 કિલો 50 કિલો ઘી જોઈએ છીએ, અને જો એ ભેળસેળવાળું ઘી આવે તો દ્રવ્ય, ઘી નામનું દ્રવ્ય પણ અશુદ્ધ થઈ ગયું. પછી કરતા જે માણસ અનુષ્ઠાન કરે છે, સાધના કરે છે, એ સકામ હોય, સ્વાર્થી હોય, તો બધું ચોખ્ખું હોય તો પણ એ કર્તાની મનોવૃત્તિ અશુદ્ધ હોવાને કારણે બધું કર્મકાંડ અશુદ્ધ બની જાય છે. પછી મંત્ર, કે જે મંત્ર છે એ અશુદ્ધ બોલાતો હોય તો પણ બધું અશુદ્ધ બની જાય છે. અને આ બધું અશુદ્ધ હોય તો પછી જે કર્મ કરીએ છીએ એ શુદ્ધ ક્યાંથી કહેવાય? એટલે કલયુગની અંદર આ છ વસ્તુ અશુદ્ધ બની ગઈ છે. એના કારણે શાસ્ત્રોમાં જે સાધના બતાવી છે એ સાધના કરવાથી કોઈ ફળ મળતું નથી. મને એ વિચાર આવ્યો, પેલા આટલી બધી સાધનાઓ તો લોકો હજી આજની તારીખે કરે છે ને છતાંય મહાપ્રભુજી કહે કે નષ્ટ થઈ ગયા માર્ગો, તો પછી પુષ્ટિ માર્ગ કેમ કરતા બચી ગયો? એનો જ ખુલાસો એ છે કે મનુષ્યના બળ ઉપર જે કાંઈ શાસ્ત્રોની વિધિ અને મંત્ર પ્રમાણે સાધના થતી હતી એ બધું કલિદોષને કારણે અશુદ્ધ બની ગયું છે. અને કૃષ્ણ એવ ગતિર્મમ, એટલે કૃષ્ણની કૃપા ઉપર આધારિત જે પુષ્ટિ ભક્તિ માર્ગ છે એને કાલનો દોષ, સ્થાનનો દોષ, કર્મનો દોષ, કર્તાનો દોષ, મંત્રનો દોષ એ કાંઈ નડતું નથી. ભક્તિ ઉલટાને સુલટાવી અને માનવામાં આવે છે. પ્રભુની ભક્તિ કરીએ તો આપણી ભક્તિ ઉલટી હોય એને સુઈને મતીની સાથે અંદરથી વિશુદ્ધ અનન્ય સ્નેહ જ્યારે પ્રગટ થઈ જાય છે ત્યારે ગતિમતીની સાથે રતિ પણ પેદા થઈ જાય છે. એટલે મહાપ્રભુજીએ ષોડશ ગ્રંથોમાં પણ ગતિ, મતિ અને રતિ આ ત્રણેય શબ્દોનો પ્રયોગ કર્યો છે. જ્યારે શરણાગતિની કક્ષા સુધી આપણે પહોંચીએ છીએ ત્યારે કૃષ્ણ તરફની આપણી ગતિ વચમાં ક્યાંય પણ અડચણ ના આવે, કોઈ પ્રતિબંધ ના આવે, કોઈ પ્રકારનો માણસ ડગમગી ના જાય એવી ગતિ શરૂ થઈ જાય છે શરણાગતિની સિદ્ધિમાં.
પછી સત્સંગ દ્વારા સત્સંગ કરતા કરતા આપણી મતિ સેટલ થઈ જાય છે પ્રભુમાં, અને સેવા સ્નેહપૂર્વકની પ્રેમ લક્ષણા ભક્તિના નેચરની સેવા જ્યારે શરૂ થઈ જાય છે ત્યારે ધીરે ધીરે રતિ પેદા થઈ જાય છે. મહાપ્રભુજીએ તો આ ભક્તિ કેમ પ્રગટ થાય અને એમાં શું શું કરવું જોઈએ એ બધું આપણને વિસ્તારથી બતાવ્યું. પરંતુ આના મૂળિયા તો ઉપનિષદમાં, વેદમાં, ભાગવતમાં, ગીતાજીમાં અને અનેક પુરાણોમાં એના મૂળિયા છે. અને એક સાહિત્ય એવું પણ આપણે ત્યાં પેદા થયું છે કે જેને સૂત્ર કહેવાય. સૂત્ર એટલે ટૂંકામાં ઘણું કહી દેવું એવી શૈલી, બે શબ્દોમાં ઘણું કહી લેવાની શક્તિ હોય જેમાં, એ સૂત્ર સાહિત્ય કહેવાય. એવા સૂત્ર કર્મ માટે પણ રચાણા છે, જ્ઞાનને માટે પણ રચાણા છે અને ભક્તિ માટે પણ રચાણા છે. ભક્તિ માટે સૂત્ર નારદજીએ રચ્યા છે, એને ભક્તિ સૂત્ર કહેવાય. અને એ નારદ પંચરાત્રમાં ભક્તિતંત્ર બતાવ્યો છે. એમાં જે ભક્તિની ડેફિનેશન, વ્યાખ્યા કરી છે, એ વ્યાખ્યા મહાપ્રભુજીએ સ્વીકારી છે. એ છે મહાત્મ્ય જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતોધિક સ્નેહ ભક્તિ ઇતિ પ્રોક્તા તયા મુક્તિ ન ચ અન્યથા. એટલે ભગવાનના મહાત્મ્યનું જ્ઞાન અને એ ઉપરાંત ભગવાનમાં બધાથી વધારે સ્નેહ. આપણને દુનિયામાં જેટલા જેટલા સ્નેહ હોય પદાર્થમાં, જળ પદાર્થમાં કે ચેતન પદાર્થમાં, એ બધાય સ્નેહ કરતા અધિક સ્નેહ ભગવાનમાં હોય અને એ દ્રઢતાવાળો સ્નેહ હોય. એ સ્નેહ એ જ ભક્તિ છે. અને એ ભક્તિ વગર બીજી બધી મુક્તિ છે એ પરમાનંદનો અનુભવ કરાવનારી નથી.
છુટકારો જરૂર થઈ જાય દુઃખમાંથી, પણ આનંદનો અનુભવ નથી થતો. ઉપાધિમાંથી મુક્ત થયો, પરંતુ આનંદનો અનુભવ તો થવો જોઈએ ને. બીમારીમાંથી મુક્ત થઈ ગયો, પણ પેલા જેવું સ્વાસ્થ્ય તો પાછું આવવું જોઈએ ને. એટલે કેવલ દુઃખ દૂર થાય એટલું જ જરૂરી નથી, સુખની પ્રાપ્તિ પણ જરૂરી છે. યમુનાજી માટે નથી કહેતા આપણે કે દુઃખ હરની સુખ કરની. હવે કોઈ કહે કે ભાઈ દુઃખ હરની થઈ ગઈ તો પછી સુખ તો આવવાનું જ છે. દુઃખ હરાઈ જાય એ એક વસ્તુ છે કે ઉપાધિ દૂર થઈ, પરંતુ આનંદનો અનુભવ થવા માંડવો એ જુદી વસ્તુ છે. એટલે એ આનંદનો અનુભવ કરવાને માટે પ્રથમ પગથિયું શરણાગતિનું થયું અને એનાથી આપણા શરીરની ગતિ, દેહ ઇન્દ્રિયોની ગતિ કૃષ્ણ તરફ થઈ. પછી જ્યારે સત્સંગ, મહાત્મ્ય જ્ઞાન, પૂર્વસ્તુ, મહાત્મ્ય જ્ઞાન એટલે પ્રભુનું મહાત્મ્ય શું છે, કૃષ્ણનું મહાત્મ્ય શું છે? કૃષ્ણનું મહાત્મ્યપણું એ છે કે એ પરબ્રહ્મ છે, એ એનું મહાત્મ્ય છે. એટલે પરબ્રહ્મ તરીકેનું મહાત્મ્ય અને એક કૃષ્ણનું સ્વતંત્ર મહાત્મ્ય. પરબ્રહ્મ તરીકેનું મહાત્મ્ય એ કૃષ્ણમાં આપણી મતિ સ્થાપિત કરે છે કે આ પરબ્રહ્મ છે એમ સમજીને મહાત્મ્ય. અને એક પરબ્રહ્મ છે, પરંતુ અત્યારે મારી સામે તો ગોવાળિયાના રૂપમાં, પ્રિયતમના રૂપમાં, સખાના રૂપમાં આવીને ઊભો છે. તો ન્યા પરબ્રહ્મના મહાત્મ્યની વિસ્મૃતિ અને કૃષ્ણના મહાત્મ્યની સ્મૃતિ થઈ જાય છે. ભગવાન કૃષ્ણએ જ ગીતામાં કહ્યું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. પોતાના અવતાર માટે ભગવાન ત્રણ શ્લોક કહે છે. અહીંયા ત્રણ ત્રણ શ્લોક કહે છે. પહેલા શ્લોકમાં પરબ્રહ્મ કઈ રીતે અવતાર લે છે એની વાત છે.
બીજા શ્લોકમાં પરબ્રહ્મની શક્તિઓ કઈ રીતે અવતાર લે છે એ બતાવ્યું છે. ત્રીજા શ્લોકમાં ભગવાન અસુરોનો સંહાર અને સાધુ પુરુષોની રક્ષા કરવા માટે અવતાર લે છે. પરંતુ વ્રજમાં યશોદાજી અને નંદરાયજીને આ જે પ્રાગટ્ય થયું એમાં અસુરોનો સંહાર અને સાધુ પુરુષોની રક્ષા એ પોતે સ્વતંત્ર કરવાની જરૂર જ નથી. એની શક્તિઓ જે એની અંદર જ રહેલી છે એના દ્વારા કરાવી છે અને એને વ્યૂહ કહેવામાં આવે છે. તો ક્યાંક ક્યાંક વ્યૂહને સાથે રાખીને, જેમ કે એક મહારાજશ્રીએ શાસ્ત્રીજી રાખ્યા હતા, તો જ્યાં જ્યાં પૂગી ના શકે ત્યાં શાસ્ત્રીજીને મોકલી દે પ્રવચન કરવા, અને જ્યાં જ્યાં પોતે જઈ શકે ત્યાં પોતે કરે છે પ્રવચન. તો દાખલો આપું છું. તો શાસ્ત્રીજી એની સહાયક છે, એને સપોર્ટ કરનારો છે, એના દ્વારા કામ ચલાવી દે. જ્ઞાન તો મળવાનું છે, અને એક પોતે પોતાના વચનામૃત દ્વારા જ્ઞાન આપે, તો આ બેમાં ફરક કરીએ ને. તો કૃષ્ણ રસાત્મક સ્વરૂપે જે 11 વર્ષને 52 દિવસ લીલા કરી, એને જરૂર નથી અસુરોને મારવા જેવા કામ એના મગજમાં પણ ના આવી શકે, મૂડમાંય ના આવી શકે, તો એની શક્તિઓને કામ સોંપી દે છે. તો એ ચાર વ્યૂહ છે, ચાર કાર્ય કરે છે. એક અસુરોનો સંહાર, એક સાધુ પુરુષની રક્ષા, એક વંશાવળી ચાલુ રાખવી અને ત્રીજું મુક્તિ આપવી. તો અનિરુદ્ધ, સંકર્ષણ, વાસુદેવ અને પ્રદ્યુમ્ન, આ ચાર વ્યૂહ શક્તિ દ્વારા ભગવાન શક્તિમાન પોતે નથી કરતો, પણ પોતાની શક્તિઓ દ્વારા કામ કરાવે છે. જેમ શેઠ પોતાના મુનિમ દ્વારા કામ કરાવે, સેક્રેટરી દ્વારા કામ કરાવે, અને એક ડાયરેક્ટ પોતે કરે. તો જે ડાયરેક્ટ પોતે કરવાનું કામ છે એ કૃષ્ણાવતારમાં એક જ પ્રયોજન મહાપ્રભુજી આપણને બતાવે છે કે ભક્તાનામ દુઃખ નાશાય કૃષ્ણાવતરણમ મતમ.
ભક્તોના દુઃખ દૂર કરવાને માટે કૃષ્ણએ અવતાર લીધો છે. ઓલા બધા પ્રયોજન પણ કૃષ્ણાવતારમાં થયા, પણ એ બધું મુનિમ અને સેક્રેટરીની જેમ કામ કરાવે એવી રીતે કરાવ્યા છે. પૂતનાને મારી હોય કે કંસને માર્યો હોય, એ બધા કાર્ય કરવામાં કૃષ્ણને મહેનત નથી કરવી પડતી, પરિશ્રમ નથી લેવો પડ્યો, પણ એની શક્તિઓ દ્વારા એ કામ કરાયું છે. પુષ્ટિ ભક્તોને એ વાત સમજાવી છે, પરંતુ જે પુષ્ટિ ભક્ત નથી એ કૃષ્ણએ આ બધું કામ કર્યું એમ કહેવાય. શક્તિઓ દ્વારા કામ કરાવ્યું, પણ એ કામ કરાવનાર તો કૃષ્ણ જ છે, એટલે કૃષ્ણએ જ કર્યું એમ કહેવાય. દાખલા તરીકે કોઈ યાચક આવીને ઊભો રહીએ અને કહે કે કંઈક આપો, તો આપણે આપણી પાસે માણસ બેઠો હોય એને 100 રૂપિયા આપીને કહીએ કે એને આપી આવો, તો જે માણસ આપી આવ્યો એણે આપ્યા કહેવાય કે જેણે પોતાના પૈસા આપીને એને મોકલો એણે આપ્યા કહેવાય? એટલે ભલે નિમિત્ત બીજો બન્યો ત્યાં જઈને દેવામાં, પણ આપનાર તો એ જ છે ને. એ સેન્સમાં શક્તિઓ દ્વારા ભલે કામ થયા બધા, પરંતુ એ કામ જે કર્યા એમાં ભક્તોના અધ્યાસો દૂર કર્યા છે. અધ્યાસો એટલે હું એક આપણી સારી આદત હોય અને એક ખરાબ આદત હોય. ખરાબ આદતે દેહ ચડી ગયું હોય તો એ ખરાબ આદતને દેહનો અધ્યાસ કહેવાય, અને સારી આદતમાં દેહ સક્રિય બને છે ત્યારે એને અભ્યાસ કહેવાય. અભ્યાસ વિરુદ્ધ અધ્યાસ, અધ્યાસ વિરુદ્ધ અભ્યાસ. અધ્યાસ અવિદ્યાથી થાય છે પેદા, અને અભ્યાસ વિદ્યાથી થાય છે. એટલે એ અભ્યાસોને દૂર કરવા માટે ભગવાન જુદા જુદા અસુરોને માર્યા. એમાં ધેનુકાસુરને માર્યો, એનાથી વ્રજ ભક્તોના દેહના અધ્યાસોને ખતમ કર્યા. પછી કાલીય નાગનું દમન કર્યું, એ આપણી ઇન્દ્રિયોની ખરાબ આદત કયો કે અધ્યાસ કયો એ દૂર કર્યા.
પછી એક વખત દાવાગ્નિનું પાન કર્યું, બે વખત કર્યું છે, એનાથી પ્રાણાધ્યાસ દૂર કર્યો અને અંતઃકરણાધ્યાસ પ્રલંબાસુરને મરાવીને દૂર કર્યો બલદેવજી દ્વારા. અને બીજી વાર જ્યારે દાવાગ્નિનું પાન કર્યું ત્યારે આપણને આપણા સ્વરૂપનું ભાન ભૂલી ગયા હતા, એટલે વિસ્મૃતિ હતી, એ દૂર કરી અને આપણા સ્વરૂપનું ફરીથી ભાન કરાવ્યું, એટલે વ્રજ ભક્તોનું. તો કૃષ્ણની આ જેટલી પણ લીલા છે એ લીલા ભક્તના સુખને માટે જ નહીં, ભક્તના હિતને માટે, અને એનાથી આગળ વધીએ તો ભક્તોને પરમાનંદની ઉપલબ્ધિ કરાવવાને માટે બધી લીલા છે. અને એ ઉપલબ્ધિ નથી થઈ ત્યાં સુધી ભક્તોને દુઃખ છે.